હવે જોઈએ સમાચાર વિગતવાર. તો અમદાવાદમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સરદાર 150 અંતર્ગત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં રવિવારે ભવ્ય યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. આંબલી બોપલ રોડ પર આવેલા ખોડિયાર માતાજી મંદિર ખાતેથી સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્વર્ગીય સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને 3.5 કિલોમીટરથી વધુ લાંબા રસ્તા પર પદયાત્રાને લીલી ઝંડી આપીને પ્રારંભ કરાવશે, જે ઘાટલોડિયા ખાતે આવેલા ખોડિયાર માતાજી મંદિરે પૂર્ણ થશે. મુખ્યમંત્રી સાથે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, અમદાવાદ જિલ્લા પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ, મેયર પ્રતિભા જૈન તેમજ ભાજપના અનેક આગેવાનો અને કાર્યકરો આ એકતા માર્ચમાં જોડાશે. રાજ્યભરમાં 16 નવેમ્બરથી દરરોજ તમામ વિધાનસભા મથકોમાં આવા યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેનો હેતુ એકતા અને સામાજિક જાગૃતિનો સંદેશ આપવાનો છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ ઉજવાઈ રહી છે. બોપલ આંબલી રોડ પર યુનિટી માર્ચનું આયોજન કરી દેવામાં આવ્યું છે. યુનિટી માર્ચને મુખ્યમંત્રી દ્વારા શરૂ કરાશે. ઘુમા ખોડિયાર મંદિર સુધી આયોજન કરવામાં આવ્યું છે. ઘાટલોડિયા વિધાનસભામાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. તો ફોન લાઈન પર સંવાદદાતા હિમાંશુ આપણી સાથે જોડાયા છે. હિમાંશુ, જણાવશો કે હાલ અત્યારે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ ઉજવણી ચાલી રહી છે, યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે અપડેટ?
મારી ગાડી આગળ હા, જવા દો.
જી હિમાંશુ, સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી ચાલી રહી છે, યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. ઘાટલોડિયા વિધાનસભામાં યુનિટી માર્ચનું આયોજન છે, શું છે અપડેટ?
જે ચોક્કસથી જે સરદાર વલ્લભભાઈ પટેલની જે જન્મજયંતિ 150મી જન્મજયંતિ થઈ છે, તેને લઈને જે સમગ્ર રાજ્યમાં જે ઉજવણીને લઈને જે વિવિધ કાર્યક્રમો જે કરવામાં આવી રહ્યા છે, અત્યારે આજ રોજ બોપલ આંબલી રોડ ખાતેથી ખોડિયાર માતાનું જે મંદિર છે ત્યાં યુનિટી માર્ચનું જે આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જે સરદાર વલ્લભભાઈ પટેલના જે 150મી જન્મજયંતિ છે તેના ભાગરૂપે અહીં જે મુખ્યમંત્રી સહિત અન્ય જે નેતાઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા. જે આ આયોજન છે તે બોપલ ખોડિયાર મંદિરથી ઘુમા જે ખોડિયાર મંદિર છે ત્યાં સુધી આયોજન કરવામાં આવ્યું. સરદાર પટેલની અંતર્ગત એકતા અને જે સામાજિક જાગૃતિના સંદેશ સાથે જે વિવિધ પ્રવૃત્તિઓના ભાગરૂપે જે અમદાવાદમાં જે યુનિટીને જે યુનિટી માર્ચ છે તે રોજ આયોજન કરવામાં આવનાર છે. આ રોજ જે રાજ્યના જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ તેઓ દ્વારા જે યુનિટી માર્ચ છે તેને લીલી ઝંડી આપવામાં આવી હતી. અને સાથે સાથે તે આંબલી જે કોર્પોરેશન આંબલી ગ્રાઉન્ડ ખાતે જે આવેલા પોલીસ સ્ટેશન ખાતે જે આ પદયાત્રા છે તેનો તેમના દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો. જી.
જી હિમાંશુ, ત્યારે આ યુનિટી માર્ચને લઈને કેવું આયોજન કરવામાં આવ્યું છે?
જી, ચોક્કસથી જે અમદાવાદ શહેરના મેયર શ્રી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દંડનાથ સહિત જે ભાજપ પ્રદેશ પ્રમુખ છે જે સંદીપ તમામ પ્રદેશ પ્રભારી ઋષિકેશ મિસ્ત્રી સહિતના જે નેતાઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા. અને આ જે યુનિટી માર્ચ છે તે 3.5 કિલોમીટર કરતા પણ વધુ જે પદયાત્રા છે તે રહી છે. અને સાથે સાથે જે સરદાર વલ્લભભાઈ પટેલની જે પ્રતિમા છે તેને પુષ્પાંજલિ અર્પણ કરી જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે છે તે યુનિટી માર્ચ છે તેને લીલી ઝંડી આપીને તે યુનિટી માર્ચ શરૂ કરવામાં આવી છે.
જી હિમાંશુ, અમારી સાથે જોડાઈને તમામ માહિતી આપવા બદલ આપનો આભાર. તો બોપલ આંબલી રોડ પરથી પણ આ યુનિટી યાત્રા નીકળશે. તો સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે બોપલ આંબલી રોડ પર યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. તો મુખ્યમંત્રી દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. ઘુમા ખોડિયાર મંદિર સુધી આ આયોજન છે. ઘાટલોડિયા વિધાનસભામાં યુનિટી માર્ચનું આયોજન કરી દેવામાં આવ્યું છે. યુનિટી માર્ચને મુખ્યમંત્રી દ્વારા શરૂ કરાશે. તો યુનિટી માર્ચને મુખ્યમંત્રી દ્વારા શરૂ કરવામાં આવશે. બોપલ આમલી રોડ પર યુનિટી માર્ચનું આયોજન કરી દેવામાં આવ્યું છે. તેની તૈયારીને લઈને તમામ અપડેટ આપણે લોકોએ મેળવી. અમારા સંવાદદાતા હિમાંશુએ તમામ અપડેટ આપી છે. ઘુમા રોડ પરથી પણ આ યુનિટી માર્ચ નીકળશે.